તો રાજકોટમાં ગેમ ઝોનમાં સર્જાયેલી દુર્ઘટનાના પડઘા જામનગરમાં પણ પડ્યા અને જામનગર શહેર અને આસપાસના વિસ્તારમાં ચાલી રહેલા 14 ગેમ ઝોનને તાત્કાલિક અસરથી મહાનગરપાલિકાની એસ્ટેટ અને ફાયર શાખા તેમજ પોલીસ તંત્ર અને વીજ તંત્રની સંયુક્ત ટીમ દ્વારા બંધ કરાવી દેવાયા છે. ઉપરાંત તેઓ દ્વારા ફાયર બ્રિગેડનું એનઓસી સહિતની મંજૂરી લેવામાં આવી છે કે કેમ તેની પણ ખરાઈ કરવામાં આવી રહી છે. રાજકોટમાં બનેલી ગોઝારી દુર્ઘટનાને પગલે સમગ્ર રાજ્યભરમાં ચાલતા ગેમ ઝોન સંદર્ભે રાજ્ય સરકાર દ્વારા તાકીદ કરવામાં આવી છે અને જરૂરી ચકાસણી કરવામાં આવી રહી છે. જામનગર મહાનગરપાલિકાના કમિશનર ડીએન મોદીના માર્ગદર્શન હેઠળ રવિવારે સવારે તાકીદની એક બેઠક બોલાવાઈ હતી, જેમાં જામનગર મહાનગરપાલિકાના સિટી ઇજનેર ભાવેશ જાની તેમજ કંટ્રોલિંગ અધિકારી મુકેશ વરણવાની અધ્યક્ષતામાં યોજાયેલી બેઠકમાં મહાનગરપાલિકાની એસ્ટેટ શાખા, ફાયર શાખાની ટીમ તથા વીજ તંત્રની ટીમ, પોલીસ વિભાગ, શહેર વિસ્તારના મામલતદારની ટીમ, નાયબ કાર્યપાલક ઇજનેર સહિતના અધિકારીઓની તાકીદની બેઠક યોજવામાં આવી હતી, જે બેઠકમાં જામનગર શહેરમાં ચાલતા તમામ ગેમ ઝોનને સંપૂર્ણપણે ચકાસણી કરવાના આદેશ પણ આપવામાં આવ્યા હતા.
જામનગર મહાનગરપાલિકા દ્વારા ગઈકાલે રાજકોટમાં જે ગેમ ઝોનમાં દુર્ઘટના બની, દુઃખદ ઘટના બની, તે બાબતે રાજ્ય સરકાર દ્વારા એક આદેશ કરવામાં આવેલ છે, જેમાં જે મુજબ ટીમનું ગઠન કરી આજરોજ સર્વેની કામગીરી ત્રણ ટીમ દ્વારા કરવામાં આવે છે. જામનગરમાં એક ઓફિશિયલી મોટો ગેમ ઝોન પીવીઆર સિનેમામાં જ છે. ત્યારબાદ નાના નાના વિડીયો ગેમ પાર્લર છે. આ બધાનું વેરિફિકેશન કરી એના ફાયર સેફ્ટી નોર્મ્સ, એના ઇલેક્ટ્રિકલ સેફ્ટી નોર્મ્સ અને અન્ય ડિટેલ્સ, ટીપીઓને અલગ સ્ટ્રક્ચર સ્ટેબિલિટી, ફાયરની તાલીમ, આ બાબતના તમામ સલામતીના મુદ્દાઓ ચકાસી ત્યારબાદ જ એને રાજ્ય સરકારની ડાયરેક્શન મુજબ ચાલુ કરવામાં આવશે. હાલ એ તમામ ગેમ ઝોન બંધ કરી દેવામાં આવેલ છે.
રાજકોટ ખાતે ગેમ ઝોન